ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં પાંસઠ તળાવમાં પાણી નાખવા સાંસદ ભરતસિંહ ડાભી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સતત કામકાજની સમીક્ષા કરી. સતલાસણા તાલુકા ભાજપના પ્રમુખ વિનુસિંહ ચૌહાણના હસ્તે તળાવમાં પાણી લાઇનનું ખાતમુહૂર્ત કરાયું. વિનુસિંહ ચૌહાણના હસ્તે શ્રીફળ વધેરીને મશીન દ્વારા ખોદકામ શરૂ કરવામાં આવ્યું. સતલાસણા તાલુકાના ટીંબા નજીકથી સતલાસણા તાલુકાના તળાવમાં ધરોઈ અને નર્મદાનું પાણીથી તળાવ ભરવા માટે ચોવીસ કલાક કામકાજ ચાલુ. ઓમ યસ પ્રોજેક્ટ અંતર્ગત અંદાજિત સો કિલોમીટર પાઇપલાઇન નાખી અંદાજિત પાંસઠ તળાવ ભરવાનું સરકારનો કાર્યક્રમ. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગઢવાડા પંથકમાં ટૂંક જ સમયમાં તળાવ ભરવા કોન્ટ્રાક્ટર તનતોડ મહેનતો કરી રહ્યા છે. ખેડૂતોના પાકનું નુકસાનનું યોગ્ય વળતર ચૂકવણી કરવામાં આવી રહી હોવાનું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જી વિનોદસિંહ, શું કહેશો પાણીની લાઈન બાબતે?
ઘણા સમયથી જે આ વિસ્તારની માગણી હતી તળાવ ભરવાની, સરકાર શ્રીમાં જે લોકોએ માગણીઓ કરી હતી, આ વિસ્તારના આગેવાનો, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીએ એ માગણીને ધ્યાને રાખીને સરકારશ્રી મંજૂરી આપ્યા પછી આજે સતલાસણા તાલુકાનું ટીંબા ગામ, ટીંબા ગામથી આજે ખાતમુહૂર્ત કરી અને ત્યાંથી આજનું પાણીનું પાઇપલાઇન નાખવાનું આથી ની લાઈન ચાલુ નાખવાનું ચાલુ કર્યું આજથી, અને સંપૂર્ણ લોકોની માગણી સરકારે સ્વીકારેલી છે.
અ, કેવું કે લોકોની માંગણી હતી અને કેવું કેવું લાગે છે?
લોકોની માગણી હતી કે આ વિસ્તારમાં પાણીનો તળાવ ભરાય, તેથી ભૂગર્ભ જળ ઊંચું આવે અને ખેડૂતોને મહત્વમાં મહત્વ મોટો લાભ મળે અને આવનારા સમયમાં મોટી ખેતી થાય અને ખેતીના લાભો મોટા મળતા રહે.